ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સમાજમાં જાગૃતિ અને વિકાસના કાર્યો કરવામાં આવે છે, ત્યારે ખોડલધામ દ્વારા કામરેજના વિઝન સાયન્સ સ્કૂલની મુલાકાત કરવામાં આવી હતી. શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સુરતના કામરેજમાં લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિઝન સાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલના શાળા પરિવાર તથા બાળકોની મુલાકાત લેવામાં આવી હતી. આ તકે લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટ વતી ઘનશ્યામભાઈ ઇટલિયાએ ઉપસ્થિત મહેમાનોને આવકાર્યા હતા. ખોડલધામ સમિતિની સેવાકીય પ્રવૃત્તિઓ વિશે બટુકભાઈ વાડોદરિયાએ વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. વિદ્યાર્થીઓને ખોડલધામની સેવાકીય પ્રવૃત્તિ, સામાજિક જાગૃતિના અભિયાન અને વિવિધ પ્રકારના આયોજન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં સુરતની તમામ સ્કૂલની અંદર ખોડલધામની સામાજિક પ્રવૃત્તિઓ વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવશે તેવું બટુકભાઈ વડોદરિયા દ્વારા જણાવાયું હતું. Bureau report, GTV news, Surat.